સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, તાજેતરમાં સરકાર દ્વારા Ikhedut portal 2.0 launch કરવામાં આવેલ છે, જેની અંદર સરકાર દ્વારા મિત્રો દરેક ખેડૂત મિત્રોને નોંધણી એટલે કે મિત્રો રજીસ્ટ્રેશન ફરજિયાત કરાવવાનું છે. તો આ વિડીયોની અંદર આજે આપણે જોઈશું કે દરેક ખેડૂત મિત્રોએ Ikhedut portal 2.0ની અંદર મિત્રો રજીસ્ટ્રેશન કેવી રીતે કરાવવું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. તો મિત્રો સૌપ્રથમ તમારે નોંધણી એટલે કે રજીસ્ટ્રેશન નામના ઓપ્શન પર મિત્રો ક્લિક કરવાનું રહેશે. મિત્રો ક્લિક કર્યા બાદ સ્ક્રીન તમને આ રીતે જોવા મળશે, જેમાં સૌપ્રથમ તમારે મિત્રો લાભાર્થીનો પ્રકાર પસંદ કરવાનો રહેશે. આપણે મિત્રો ખેડૂત હોય તે ખેડૂત પસંદ કરીશું. ત્યારબાદ મિત્રો તમારે જિલ્લો પસંદ કરવાનો રહેશે, તમારે જે લાગુ પડતો હોય તે. આપણે કોઈ પણ એકાદ જિલ્લો પસંદ કરી લઈએ. ત્યારબાદ તમારે મિત્રો તાલુકો પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો તમારે તમારું જે ગામ લાગુ પડતું હોય તે પસંદ કરવું. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે તમારો જમીનનો જે ખાતા નંબર છે તે નાખવાનો રહેશે. તો મિત્રો અહીંયા તમને જે તમારું નામ છે તે મિત્રો ઓટોમેટિક બતાવશે. તો તમારે જે પણ નામે મિત્રો અરજી કરવાની હોય તે નામ મિત્રો તમારે પસંદ કરવાનું રહેશે. પસંદ કર્યા બાદ મિત્રો તમારે અહીંયા કેપ્ચા કોડ નાખી અને સાચવો અને આગળ આ બટન પર મિત્રો ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો ક્લિક કર્યા બાદ તમને આગળની સ્ક્રીન આ રીતે જોવા મળશે, જેમાં સૌપ્રથમ મિત્રો અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ મિત્રો તમે ઓટીપી મોકલો આ બટન પર ક્લિક કરશો તો મિત્રો તમને તમારા મોબાઈલ નંબર પર 5 આંકડાનો એક ઓટીપી મળશે. મિત્રો તમે કોઈ પણ એક નામ માટે એક જ મોબાઈલ નંબર નાખી શકશો, તો તે રીતે તમારે મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે તમારો પાસવર્ડ સેટ કરવાનો રહેશે. ત્યારબાદ તેનો તે પાસવર્ડ મિત્રો અહીંયા ફરીથી લખવાનો રહેશે અને અહીંયા મિત્રો તમે કેપ્ચા કોડ નાખી અને સબમિટ કરો નામના બટન પર મિત્રો ક્લિક કરશો તો મિત્રો તમારું રજીસ્ટ્રેશન થઈ જશે. જો મિત્રો તમારે ઈમેલ આઈડી ના નાખવું હોય તો તે તમે નહીં નાખો તો પણ ચાલશે. એક વખત મિત્રો રજીસ્ટ્રેશન થઈ ગયા બાદ તમારે કોઈ પણ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવી હોય તો તમારે તેની અંદર આ મોબાઈલ નંબર અને મિત્રો તમારે તમારો પાસવર્ડ છે તે મિત્રો નાખવાનો રહેશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.